નર્મદા જિલ્લામાં ત્રણ દિવસીય પોલિયો રસીકરણ ઝુંબેશનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ઝુંબેશ ચૌદ ઓક્ટોબર સુધી ચાલશે. રાજપીપળા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી, જેમણે પોલિયોના ટીપા પીવડાવીને ઝુંબેશનો પ્રારંભ કરાવ્યો હતો. આ રાષ્ટ્રીય પોલિયો દિવસની ઉજવણીના ભાગરૂપે આરોગ્ય વિભાગે શૂન્યથી પાંચ વર્ષની વયના તમામ બાળકોને પોલિયો વિરોધી રસી પૂરી પાડવાનો સંકલ્પ કર્યો છે. આ પોલિયો ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રને પોલિયો મુક્ત રાખવાના સંકલ્પને મજબૂત કરવાનો છે. ડોક્ટર દર્શનાબેન દેશમુખે આરોગ્ય કાર્યકર્તાઓ અને આંગણવાડી કાર્યકરોને તેમની કર્તવ્ય નિષ્ઠા માટે બિરદાવ્યા હતા અને તમામ વાલીઓને ખાતરી કરવા વિનંતી કરી હતી કે તેમના બાળકોને આ જીવન રક્ષક રસીના ટીપા અચૂકપણે આપવામાં આવે. આ રસીકરણ કાર્યક્રમ હેઠળ જિલ્લાના દૂર સુદૂરના ગામો અને સ્થળાંતરિત વસ્તી ધરાવતા વિસ્તારોમાં પણ ખાસ પોલિયો બૂથ અને મોબાઈલ ટુકડીઓ દ્વારા રસીકરણની કામગીરી સુનિશ્ચિત કરવામાં આવી છે. પોલિયો ઝુંબેશના સફળ સંચાલન માટે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા વ્યાપક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રસીકરણ માટે પૂરતા પ્રમાણમાં માનવબળ અને સાધનોની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે પોલિયો મુક્ત ભારતનું દરજ્જો જાળવી રાખવો એ માત્ર આરોગ્ય વિભાગની નહીં, પરંતુ દરેક નાગરિકની સામાજિક જવાબદારી છે. તેમણે ઉમેર્યું હતું કે બાળકોના ઉજ્જવળ અને સ્વસ્થ ભવિષ્ય માટે નિવારક સ્વાસ્થ્ય કાર્યક્રમોનું આયોજન અનિવાર્ય છે.